ઊંચા કોટડાના દરિયામાં ગણપતિ વિસર્જન દરમિયાન એક યુવાન ડૂબ્યો. આજરોજ તારીખ છ નવ બે હજાર પચીસના બપોરના બે કલાકે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ઊંચા કોટડા ગામે દરિયામાં ગણપતિ વિસર્જન દરમિયાન એક યુવાન ડૂબ્યો હતો. બનાવની જાણવા મળતી માહિતી અનુસાર વાત કરીએ તો મહુવાના ઊંચા કોટડા ગામે દરિયામાં બેલમપર ગામના યુવાન વિશાલભાઈ શકુરભાઈ ગોહિલ ગણપતિ વિસર્જન કરવા દરિયાના ઊંડા પાણીમાં જતા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. હાલ તેમની શોધખોળ ચાલી રહી છે. ભાવનગર જિલ્લાના દરિયા કિનારો અત્યંત કરંટવાળો હોય જેને લઈને આવી અવારનવાર આવી ઘટનાઓ બની રહી છે.